ગોરસ આંબલી સ્વાસ્થ્ય માટે અસાધારણ ફાયદા. શું તમે ગોરસ આંબલી વિશે જાણો છો? જો નહીં, તો આજે એ ફળ વિશે વિશેષ જાણકારી મેળવો, જે જલેબી જેવી દેખાવવાળી આંબલી તરીકે ઓળખાય છે. તે માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ આરોગ્ય માટે પણ અગત્યની છે. ગોરસ આંબલીનો મુખ્ય ગુણ એ છે કે તે ઔષધીય ગુણોથી ભરપૂર છે. આ ફળનો ઉપયોગ વિવિધ રોગોને દૂર કરવા અને સ્વાસ્થ્ય સુધારવા માટે પ્રાચીન સમયથી કરવામાં આવી રહ્યો છે. સૌથી પહેલાં તો આપણે જાણીશું ગોરસ આંબલીના આરોગ્ય લાભો, જેમાં જડતા સામે પ્રતિકાર, એટલે કે ગોરસ આંબલીમાં વિટામિન સીનો ઉચ્ચ પ્રમાણ હોય છે, જેના કારણે તે એન્ટીઓક્સિડન્ટ તરીકે કાર્ય કરે છે. આ ફળ શરીરમાં રોગપ્રતિકારક શક્તિનો વધારો કરે છે અને શારીરિક બીમારીઓ સાથે લડવાની ક્ષમતા વધારે છે. અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આ ફળ ખાસ કરીને શરદી અને ઝુકામ માટે તો ઉત્તમ મંત્ર છે. એટલું જ નહીં, કેન્સરથી બચાવમાં પણ રાહત થાય છે. ગોરસ આંબલીમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ્સ અને ફિટોન્યુટ્રિએન્ટ્સ કેન્સર કોશિકાઓના વૃદ્ધિની ગતિને અટકાવે છે. જે લોકો કેન્સરથી બચવું ઈચ્છે છે તેઓ આ ફળનું નિયમિત સેવન કરી શકે છે. ગોરસ આંબલીના ગુણ કેન્સર અને અન્ય જીવલેણ બીમારીઓથી શરીરને બચાવવાની મદદ કરે છે. ગોરસ આંબલીને ટાઈપ ટુ ડાયાબિટીસના દર્દીઓ માટે એક આદર્શ ફળ માનવામાં આવે છે. તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ એન્ઝાઇમલ કાબૂ મેળવીને શરીરના શર્કરા સ્તરનું નિયંત્રણ કરી શકે છે. અને કેટલાક જૂના વૈદિક ગ્રંથોમાં એવો ખ્યાલ છે કે એક મહિનાનો સળંગ ગોરસ આંબલીનું સેવન ડાયાબિટીસને દૂર કરવામાં પણ મદદગાર બની શકે છે. એટલું જ નહીં, શ્વાસની સમસ્યાઓ માટે પણ તે ઉપકારક છે. ગોરસ આંબલીના પાંદડા અને ફૂલોનો ઉકાળો શ્વાસના રોગોને દૂર કરવા માટે લાભદાયક છે. આ ફળ અને તેના બાકીના હિસ્સાઓનો ઉપયોગ કરવાથી તમામ પ્રકારની શ્વાસ અને શ્વાસ લેવામાં થતી તકલીફો દૂર થાય છે. વજન ઘટાડવામાં પણ આ ગોરસ આંબલી મદદરૂપ છે. ગોરસ આંબલીનું સેવન વજન ઘટાડવા માટે પણ ખૂબ લાભકારી છે, કારણ કે તેમાં રહેલા ટ્રિપ્સિન ઇન્હિબિટર્સ પર મર્ટ્યુરિટી રૂકાવટ અને પાચન પ્રણાલીની ગુણવત્તા સુધારીને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. ગોરસ આંબલી વધુમાં વધુ શું છે? આ ફળનો સ્વાદ ખાટો મીઠો હોય છે અને તેની અંદરની સફેદ નસ સાવધાનીથી ખાવાની આરોગ્યમાં તરત લાભ થાય છે. આ ફળ એપ્રિલથી જૂન મહિના સુધી પાકે છે અને મોટાભાગે જંગલોમાં જ મળતું હોય છે. જો કે તે હવે બજારમાં પણ ઉપલબ્ધ છે. કેટલાક સ્થળોએ આ ફળને વિલાયતી આંબલી, મીઠી આંબલી અથવા તો ગંગા જલેબી તરીકે પણ ઓળખાય છે.
ગોરસ આંબલી એ માત્ર સ્વાદિષ્ટ ફળ જ નથી, પરંતુ એક અનમોલ ઔષધિ ગણાય છે, જેનાથી ઘણા રોગો પર કાબૂ મેળવવાનો શ્રેષ્ઠ અને પ્રાકૃતિક વિકલ્પ છે. તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને દરેક માટે એક પરફેક્ટ પોષક પસંદગી બની શકે છે. આ ફળનું નિયમિત સેવન તમારા આરોગ્યને નવા સ્તરે લઈ જઈ શકે છે. તો તમે ક્યારે શરૂ કરો છો ગોરસ આંબલી ખાવાનું? કમેન્ટમાં જરૂર જણાવજો.